રવજી, હું જેના જેના નામ યાદ કરું ને એ બધાને તારે બરકવાના છે.
હા બાપા. હા હા બાપા, ભલે બાપા.
પેલા તું દેગવડા જા અને મનુભાઈને બોલાવી લાય.
હા હા
પછી જા કળમોદર, ત્યાંથી ખોડાભાઈને બોલાવી લાય.
હા, હા
પછી અમરુ બાપુને બોલાવ.
ભલે બાપા.
આવો આવો બાબાઈ આવો.
બાપા સીતારામ.
સીતારામભાઈ સીતારામ,
બેટા, આ બાપાને પગે લાગ બેટા.
સીતારામ સીતારામ સીતારામ.
કેમ ઊભો છે બેટા? પગે લાગ બેટા.
બા, મને આ બાપાએ જ, આ દાઢીવાળા બાપાએ જ તે દિવસે તેડી લીધો હતો.
ના ભાઈ ના, અરે આવા બાવલિયા તો કેટલાય આંટા મારતા હોય છે ભાઈ, હું નહોતો મારા વાલા.
બા, આ જ બાપા હતા તે દિવસે.
બાપા, તમે એ દિવસે મારા દીકરાને જીવનદાન આપ્યું તો?
ના વાલા ના, હું નો.
હા બાપા, અમારો દીકરો અમારા મકાનની અગાસી પર પતંગ પકડતા પકડતા પડી ગયો તો ત્યારે તમે તો તેડી લીધો હશે બાપા.
મેં ઔરંગાબાદ જોયું જ નથી ભાઈ.
હા બાપા, તમે જ હતા.
અરે ભાઈ, મેં ઔરંગાબાદ જોયું જ નથી અને હું આવ્યો તો મારે ખોટું બોલવાની જરૂર હું?
ઔરંગાબાદના હંધાએ ધૂણી અને અખાડા તપાસી લીધા, પણ મારા દીકરા એકે સાધુ કે બાવાને જોઈને એમ નથી કીધું કે બાપુ આ એ જ બાપા છે કે જેણે મને બચાવ્યો હતો.
અરે તારા દીકરાના જીવતાના રખોપા તો મારા સીતારામે કર્યા છે વાલા, હરિહર કર્યા.
હા બાપા, હરિહર કર્યા.
તો હવે તમને થાકોડો લાગ્યો હશે, ક્યાં ઔરંગાબાદ ને ક્યાં બગદાણા. જાઓ વાલા, આપના આસને પધારો અને આરામ કરો.
જેવી આજ્ઞા બાપા.
હાલો એલા જીલજો.
હા બાપા, પકડું છું.
ન જીલાણો ને એમ છે ત્યારે. લે હાલો, કા કરો?
એ
હા, એ મુંડીઓ મારું છું બાપ.
એ પકડો પકડો.
હાલો હાલો દાદીઓ.
ચાટી દઈશ બાપા.
હા, એ આ બીજો.
એ પકડ પકડ. એ એ
હાલે વિલકા.
આ
હા, રહી ગયું ને.
એ હવે તો હું પકડીશ જો બાપા.
એ હાલે નંદા બાબા, લાવે વિલાસ, જા ધોડ ધોડ લઈ જા.
પકડો પકડો.
એ નંદા બાપા જા ધોડ.
બાપા સીતારામ.
સીતારામ સીતારામ હા ખોડાભાઈ, તમને એટલા હાટું બોલાવ્યા છે કે તમને આ હાવજ જેવા ગલુડિયા એક એક હોંપવાના છે બધાયને.
બાપા સીતારામ.
તમને, મનુભાઈ દેગવડાવાળાને, તમને. લાવેલા એ રવલા.
હા બાપા.
એ ઓલા ગલુડિયા લઈ આય.
એ લાવ્યા બાપા. આ લ્યો, આ તમે લ્યો.
હાલ હાલ, એ પકડો પકડો, દાવ દો તમારા બાપાનો.
એ આ તમારું.
આટી નો ક્યાં ને આ તો ભાઈડાના વળિયા છે બાપા.
ભાઈ ભાઈ, બાપાના હાવજડા. બાપાની તો આ પરસાદી કહેવાય.
જો વાલા મનુભાઈ, મારા હગામાં જે કાંઈ ગણો ને એ વાલા ગલુડિયા છે, અને તમે હવ હાંચવીને રાખજો. આ તમારી વાડી ખેતરના રખોપા કરશે વાલા. બટકું રોટલો ખવડાવજો અને રાજી રાજી, મારો રામે રાજી. લ્યો ત્યારે સીતારામ.
બાપા સીતારામ.
બાપા સીતારામ.
હું લે આવો આવો માધાભાઈ, સીતારામ. બોલો બોલો.
બાપા સીતારામ. બે દી થયા નોતરું આવ્યું છે,
હા વાલા, ક્યાં?
હતાધાર જવાનું છે.
હા, એ તો મારો વાળું ભૂલાઈ ગયું વાળું. હાવ તો આપણે એ કામ કરીએ, આજને આજ નીકળીએ.
હા, ભલે બાપા.
પદુભાઈને માવલાને હંધાઈને કરો તૈયાર, અને આપણે કરીએ પરિયાણ.
ભલે બાપા. હાજી બાપા. હા
હા,
જય ગીગ્યો બજરંગદાસજી. પધારો પધારો. હતાધારમાં જ ઉત્સવના ઉત્સવની ઉજવણીની જ્યોતિ જાગી બાપા.
સીતારામ બાપા.
સીતારામ સીતારામ વાલા. જય ગીગડા પીર. હે ગીગડા પા, મારી રક્ષા કરજો બાપા. સમજી બાપુ?
હા બાપા.
મારી ઈચ્છા બધાને હરિહર કરાવવાની છે.
ભલે બાપા, પ્રેમથી કરાવો.
હા વાલા.
બાપા, આપણે પૈસા લઈ આવવાનું તો ભૂલી ગયા.
અરે મોજ કરો વાલા, નકામી ફિકર હું કામ કરો છો? આ લ્યો અને એ આ લ્યો, એ આ લ્યો, જોઈ લ્યો. બીજા કેટલા જોઈએ?
બસ બાપા.
હાલો બાપુ, હાલો હાલો હાલો, મોજું કરાવી.
હાલો હાલો બાપુ, હાલો.
બોલો બજરંગ બલીની, રામચંદ્ર ભગવાનની, હરિહર હરિહર કરો વાલા.